તો કેમ છો મારી ઇન્સ્ટાગ્રામ ફેમિલી? આવી ગયા છે આપણે ફરીવાર નવો બ્લોગ લઈને. તો આપણો બ્લોગ મકાનેથી ચાલુ થાય છે અને હાવણો હાથમાં પકડી લીધો છે ને આપણે આપણા ધાબા માથે વાળવાનું છે, કેમ કે કચરો ઘણો બધો ફેલાઈ ગયો છે. તો હાલો આપણે હાવણો લઈને લપેટવા માંડીએ. તો ત્યાર સુધી અમે વાળીએ છીએ ત્યાં સુધી તો મને થોડું થોડું વાળ્યું, તો પછી મને હવે થાક લાગવા માંડ્યો, તો મેં હાવણો ફેંકી અને હવે તમને બતાડી દઉં કે કેમ મેં હાવણો ફેંકી દીધો. તો મિત્રો અહીંયા તો ઘણો ગારો અને બધું ચોટેલું છે એટલે પાવડાની જરૂર પડશે. તો હવે આપણે હેઠેથી પાવડો લઈને વહી આવ્યા છે અને હવે આપણે ચડી જાય આપણા ધાબા ઉપર. પડશે. સીડી પણ ઘણી હતી એટલે સીડી ચડીને આપણે પાવડે પાછા લપેટા માંડવા છે અને લપેટવા માંડ્યા તોય થાક લાગવા માંડ્યો પાવડેથી પણ, તોય પણ આપણે હાર ન માનીને હવે પાવડે પાવડે બધું ખહેલી લઈએ. તો યાર તમે જોઈ શકો છો બ્લોગ બનાવવામાં કેટલી મહેનત થાય મિત્રો. તો આપણે બ્લોગ બનાવવા હાટું જ કામ કરીએ છીએ મિત્રો. તો તમે લાઈક કરતા જજો અને કમેન્ટ પણ કરતા જજો. તો જોઈ શકો છો મિત્રો આપણે અત્યારે એટલો ઢેગલો કરી દઈશું ને હવે આપણે તગારું લઈ આવવા જવું છે, કેમ કે આપણે તગારું તો ભૂલી ગયા લાવવાનું. તો પાછી આપણે ફટાફટ સીડી હેઠા ઉતરીને પાછા ફટ ફટાફટ સીડી ઉપર ચડીને તગારું લઈ આવીએ. તો મિત્રો જોયું તગારું તો આપણે લઈ લીધું ને હવે પાછા ચડવું જોઈએ સીડી. તો ફટાફટ પાછા ઉપર સીડી ચડીને આપણે નીકળી જશે આપણા બહાર ધાબા ઉપર. તો ધાબા ઉપર નીકળીને હવે આપણે ઢેગલો ભરી લઈએ. હવે આપણે મેબલ મેકવાનું કંઈક સ્ટેન્ડ બનાવવું પડશે, એટલે તમે જોઈ શકો છો આપણે મેબલ મેકવાનું સ્ટેન્ડ બનાવી દીધું છે અને ઢેગલો પણ ભરાઈ ગયો છે. તો આપણે ઓકે કરી દઈએ. તો ઓકે કરી દીધું ને હવે ઢેગલો આપણે નાખવા જવાનો છે. તો તમને બતાવ્યા વિજ્ઞાન તો નહીં ચાલે. તો મિત્રો આપણે અહીં ઢેગલો નાખવાનો છે. તો ના ઢેગલો નાખવો તો આપણે તગારું કેમ લઈ જવું? તો તગારું આપણે ઢહળીને લઈ જવું પડશે. તો હાલો હવે તગારું ઢહળીને લઈ લઈએ. તો ઢહળીને તગારું લઈ લીધું છે ને આપણે વંડીમાંથી મેકી દીધું છે અને હવે થોડોક મેબલ અહીં સાઈડમાં મેકીને અમે ઠલવી દઈએ, કેમ કે બે હાથની જરૂર પડશે, ત્રીજો હાથ નથી. તો મેબલ તમને દેખાડી દે. તો હાલો હવે આ એટલો બધો ઢેગલો હતો એ અહીંયા નાખી દીધો છે અને હવે બહુ કામ થઈ ગયું એટલે આપણે વધારે કામ નથી કરવું. ને હવે આજના બ્લોગમાં આપણે એટલું રાખીએ, ત્યાં સુધીમાં આપણે જો કચરો કેટલો છે એટલે આપણે વધારે અહીંયા સુધી રાખીએ અને હાથ ધોઈને હવે આપણે મળશું બીજા નવા બ્લોગમાં. તો ફોલો કરતા જજો. ટાટા બાય.